Hello guys, welcome back to my channel. હું ચાંદની FineShine ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. સો ગાઈસ, આ જે રેસીપી છે એ મેં બનાવેલી છે ભાતમાંથી. અમે બપોરે છે એ ભાત બનાવ્યા હતા અને એ ભાત છે આટલા વાટકો એક છે એ વધ્યા હતા. તો હવે આની આપણે કંઈક નવી રેસીપી છે એ બનાવી નાખીએ. તો આ ભાતમાં હું નાખું છું 2 ચમચી જેટલી મીડિયમ કટિંગ કરેલી ડુંગળી, 3 ચમચી જેટલી, અને 2 ચમચી એમાં હું મરચાં એડ કરું છું બારીક કટિંગ કરેલા, અને આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું અને કોથમરીના પાન છે એડ કરી દઈશું. 3 ચમચી જેટલો ચણાનો લોટ છે હું આમાં એડ કરું છું. આ એક નવી રેસીપી છે. અને એમાં અડધી ચમચી જેટલી હિંગ, સ્વાદ અનુસાર નમક, ગરમ મસાલો અને હળદર અને ધાણા જીરું પાવડર અને 3થી 4 ચમચી જેટલું જ આપણે પાણી નાખીશું. વધારે પાણી છે એ નાખીશું નહીં. અને આવી રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરવામાં છે એ થોડી વાર લાગશે, પરંતુ આપણે વધારે પાણી છે નાખીશું નહીં. પાણી ઓછું નાખી અને આવી રીતે સારી રીતે છે એ મિક્સ છે એ આપણે કરી લઈશું. તમે જોઈ શકો છો, કારણ કે ભાતમાંથી પાણી છે એ છૂટે એટલે આપણે ભાતમાં જ આવી રીતને છે એ બધું મિક્સ છે એ કરી લઈશું. આવી રીતે આપણે મિક્સ કરી અને આપણે એને 5 મિનિટ માટે બસ છે આપણે ઢાંકી દઈશું. તમે જોઈ શકો છો મેં કેટલું જાડું પાતળું છે એ રાખ્યું છે. આટલું જ જાડું પાતળું છે આપણે રાખીશું, બરાબર. અને 5 મિનિટ માટે છે આપણે ઢાંકી દઈશું એને. 5 મિનિટ બાદ હું એમાં 1 ચમચી જેટલો લીંબુનો રસ છે એડ કરું છું અને પાછું બધું છે સારી રીતે મિક્સ કરી લઉં છું. આ રેસીપી છે એ જરૂર ટ્રાય કરજો, બહુ મસ્ત બને છે, એકદમ કુરકુરી અને ક્રિસ્પી છે અને ચટપટી છે એ બને છે. હવે આપણે આને આવી રીતે ભજીયાના ફોર્મમાં છે આપણે તળી લેશું. તેલ મેં પહેલેથી જ ગરમ છે કરી લીધું હતું. તેલ છે આપણે સ્લો મીડિયમ ફ્લેમ પર છે રાખીશું અને આવી રીતે જેમ ભજીયા બનાવીએ એવી રીતે એકદમ કરકરિયા જેવું છે આપણે બનાવી લેશું. તમે જોઈ શકો છો આવી રીતે.
1 મિનિટ જેવું થાય એટલે આપણે આવી રીતના ઉપર નીચે હલાવી લેશું એને. ખૂબ જ સરસ છે આ રેસીપી છે એ બને છે, ખાવાની ખૂબ જ મજા આવે છે. એકદમ ક્રિસ્પી છે એ બને છે, કુરકુરી અને ચટપટી છે એ, ખાવાની મજા આવે. તમે આંબલીની ચટણી સાથે, કેચઅપ સાથે છે એ ખાઈ શકો છો. આ રેસીપી તમે સવારે 10 વાગે પણ બનાવી શકો છો અને સાંજના સમયે છે એ પણ છે બનાવી શકો છો. ક્યારેક જો ભાત વધ્યા હોય તો તમે પણ આ રેસીપી છે એ બનાવી શકો છો. અથવા તો આ રેસીપી જો તમે એકવાર ખાશો ને તો તમે ભાત થોડાક વધારે જ મૂકશો મુઠ્ઠીએ અને એની આ રેસીપી છે તમે આવી રીતે છે બનાવી શકો છો. હવે આપણા જે આ કુરકુરિયા છે એ એકદમ ક્રિસ્પી છે એ બની ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે કાઢી લેશું તેલમાંથી. આટલા બ્રાઉન ક્રિસ્પી છે ને એ થવા દેવાના. આ ક્રિસ્પી જ રહે છે એટલે ચિંતા નહીં કરવાની. અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી અને એકદમ સ્પાઇસી એવા છે બને છે, કારણ કે મેં લીલા મરચાં નાખ્યા હતા ને એટલે થોડાક મરચાં મારા તીખા હતા. 5 મિનિટમાં આ નાસ્તો છે એ બનીને તૈયાર થઈ જાય છે, તમે જોઈ શકો છો. તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું તમને તોડીને બતાવી દઉં છું કે અંદરથી છે એ આ નાસ્તો કેવો બને છે. એકદમ કરકરિયા છે ને બને છે, અવાજ આવે, જોઈ શકો છો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો.